નમસ્તે હેમરાજભાઈ.
નમસ્તે.
આમ તો આપણે બધા ખેડૂતના ભૂમિપુત્રો છીએ, તો તમને ચિત્રકલામાં રસ જાગવાનું કોઈ ખાસ કારણ? કારણ કે એ સમયે તો આઝાદી પહેલાના સમયમાં ચિત્રકાર થવું એ બહુ ઓછા લોકોને વિચાર આવે, પણ એને તમે અમલમાં મૂક્યો, એના વિશે આપનું શું કહેવું?
હા, એ પણ ચિત્રના ક્ષેત્રમાં જવું અને સફળ થવું એ મારા જીવનનો એક અમૂલ્ય પ્રસંગ કહી શકું. મારા ચિત્ર શિક્ષક ઘેમરભાઈ મેઘાભાઈ દેસાઈ, નવમા ધોરણમાં જયારે હું ભણતો હતો ત્યારે મેં એક સરસ મજાનું ચિત્ર બનાવેલું અને ચિત્ર જોઈને એટલા પ્રભાવિત થયેલા કે વર્ગના બધા વિદ્યાર્થીઓને મારું ચિત્ર બતાવ્યું અને જે દિવાલ હતી એ દિવાલ ઉપર એ ચિત્ર મારું એમને ટાંકીને મૂકી રાખ્યું અને વર્ષો સુધી લોકોને કહેતા રહ્યા કે આ નવમા ધોરણના વિદ્યાર્થીએ કરેલું ચિત્ર કેટલું અદ્ભુત ચિત્ર છે. અને એમને જે મને પ્રેરણા આપી એમાંથી મને કળાના ક્ષેત્રે જવાની ઝંખના જાગી.
મારા અનુમાન પ્રમાણે 10મું પાસ કર્યા પછી તમે ચિત્રકલાના અભ્યાસક્રમમાં ગયા.
હા, એ વખતે હું જયારે ભણતો હતો ત્યારે એસએસસી 11મા ધોરણ પછી હતું. આજે 10મા ધોરણ પછી છે. એ વખતે 11મા ધોરણ પછી એસએસસી ની પરીક્ષા આપવામાં આવતી. હું એસએસસી પાસ થયો ત્યારે મને મારા ગુરુએ એટલે ગેમરભાઈએ મને પ્રેરણા આપી કે તમને કલામાં રસ છે તો સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટની અંદર તમે કલાનો અભ્યાસ કરવા માટે જાઓ. હું ગયો યોગાનુયોગે અને એ વખતે કઈ મારું નસીબ હશે કે ભગવાનની કૃપા હશે કે 800 વિદ્યાર્થીઓ પ્રવેશ માટે આવેલા, 40 વિદ્યાર્થી લેવાના હતા, એમાંથી મારો નંબર ડીટીસી ની અંદર ત્યાં આગળ સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટની અંદર મળી ગયો અને હું રસિકલાલ પરીખનો પ્રિય વિદ્યાર્થી થયો. મેં સીએનમાં રહી અને ડ્રોઈંગ માસ્ટર અને આર્ટ માસ્ટર એએમ ની પદવી પણ મેં ત્યાંથી પ્રાપ્ત કરી.
તમારા સહાધ્યાયી અને જો આગળ વધીને જાણીતા ચિત્રકાર બન્યા એવા તમારા મિત્રો વિશે અને ખાસ તો રસિકલાલ પરીખ, થોડા શબ્દોમાં એમનું શબ્દ ચિત્ર દોરો તો જરા જાણવાની મજા આવે.
સાચું કહું તો રસિકલાલ પરીખ એટલે મહામાનવ વ્યક્તિ કહી શકાય. ચિત્રકાર તો હતા જ, પણ એના કરતા હું કહું તો શ્રેષ્ઠ માનવ વિભૂતિ હતા. રસિકલાલ પરીખના સંપર્કમાં આવનાર આજ સુધીના કોઈ પણ વ્યક્તિઓ એમને કદી ભૂલી શક્યા નથી. મને બરોબર યાદ છે કે જ્યારે હું એએમમાં હતો ત્યારે મારા પ્રિય મિત્ર નાગજીભાઈ ચૌહાણ, જય પંચોલી અને અન્ય બીજા મિત્રો જે હતા એમાં મારો પહેલો કે બીજો નંબર આવતો હતો. એ દૃષ્ટિએ રસિકલાલ પરીખનો હું પ્રિય વિદ્યાર્થી બની ગયેલો અને રસિકલાલ પરીખના ઘરે હું જાઉં ત્યારે એમના પત્ની અમને ઘણીવાર મને નવાઈ લાગે કે વિદ્યાર્થીઓને શીરો બનાવીને જમાડતા હતા. એ પ્રસંગ મારા માટે એક યાદગાર પ્રસંગ છે કે એક પ્રિન્સિપાલ જેવા રસિકલાલ પરીખ, એમના પરીખ એમના ત્યાં જવાનું થાય અને એક વિદ્યાર્થીઓનું આટલું સન્માન કરે એ આજના જમાનામાં વિચારવા જેવું.
હેમરાજભાઈ ઉપર એક સુંદર પુસ્તક હમણાં જ પ્રકાશિત થયું છે, કલા, કલમ અને કેમેરાના ઉપાસક હેમરાજભાઈ દેસાઈ. એના કવર પેજ ઉપર ચકોર સાહેબે તૈયાર કરેલ એક સુંદર કેરિકેચર છે. તો આ કેરિકેચરના સંદર્ભમાં આપણે હેમરાજભાઈને એક પ્રશ્ન પૂછીશું કે આ કેરિકેચર તમારું તૈયાર થયું એ કયા સંજોગોમાં અને કેવી રીતે થયું, અને બંસીલાલ વર્મા એટલે કે ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટ ચકોર સાથે તમારી મિત્રતા કે સંબંધો વિશે થોડી વાત કરશો?
હું 1988ની સાલની અંદર ગુજરાત રાજ્ય ચિત્રકલા સંઘનો પ્રમુખ હતો અને એ વખતે અમે અમદાવાદમાં રાજ્ય કક્ષાએ એક સેમિનાર રાખેલો. એ સેમિનારના અધ્યક્ષ તરીકે બંસીલાલ વર્મા, જે ચકોરના નામથી જાણીતા આર્ટિસ્ટ અને સંદેશના સારામાં સારા કટાક્ષ ચિત્રકાર, એમના અધ્યક્ષ સ્થાને અમારો કાર્યક્રમ હતો. કાર્યક્રમ પૂરો થયા પછી એમણે મને પૂછ્યું કે તમે ઉત્તર ગુજરાતના ચૌધરી જેવા લાગો છો. મેં કીધું કેમ? તો એમના કે કેરેક્ટરની લાઇકનેસ અલગ પડે છે, મારે તમારું કટાક્ષ ચિત્ર બનાવવું છે. એમને મારા વિષય વિશે, કલા, સાહિત્ય અને ફોટોગ્રાફી વિશે મેં વાત કરી અને 10 થી 15 મિનિટમાં અમે ત્યાં બેઠા હતા કાર્યક્રમમાં. એ દરમિયાનમાં તો એમને મને મારું કટાક્ષ ચિત્ર બનાવીને આપ્યું. ચિત્રકાર તરીકે હાથમાં એક પીછી આપેલી, સાહિત્યકાર તરીકે કલમ દર્શાવેલી અને ફોટોગ્રાફર તરીકે કેમેરા આપેલો. એમને બનાવેલું મારું કટાક્ષ ચિત્ર મારા જીવનનું એક ધન્ય પ્રસંગ કે ધન્ય દિવસ બની ગયો છે. આજ સુધી પણ હું જ્યારે જ્યારે ચકોરને યાદ કરું છું ત્યારે હું એમને નમસ્કાર કરું છું. એ તો આ વિશ્વમાં નથી, પણ એમની એક સરસ કલાકૃતિ મારું કટાક્ષ ચિત્ર મૂકીને ગયા છે, એનો મને ભારે આનંદ છે.
તમે જે અભ્યાસ કર્યો, કલાનો અભ્યાસ કર્યો, લલિત કલાનો અભ્યાસ, એ સમયના પુસ્તકો તમારી પાસે હશે, થોડો ઘણો સંગ્રહ હશે, તો તમારા પછી એ પુસ્તકોનો વારસો તમે કોને આપ્યો?
હા, સરસ પ્રશ્ન. આપે હવે મારી ઉંમર 86 વર્ષની થઈ, એટલે એક દિવસે મને વિચાર આવ્યો કે મારી પાસે આટલા બધા રસિકલાલ પરીખ વિશે કે ખોડીદાસ પરમાર વિશે, સોમાલાલ શાહ વિશે, કનુ દેસાઈ વિશે કે બીજા જે ચિત્રકારો હોય કે સાહિત્યકારો હોય, એ બધાના મારી પાસે પુસ્તકોનો એક મોટો સંગ્રહ હતો, લગભગ 80 થી 100 પુસ્તકો. અને મને વિચાર આવ્યો કે મારી હયાતી પછી એમ થાય પરિવારના સભ્યોને કે આ દાદાની પસ્તી અહીં પડી છે, તો લાવો પેલા પસ્તીવાળા ભાઈને બોલાવી અને 10 રૂપિયાના કિલોના ભાવથી આપી દઈએ. એટલે પછી મેં એક આખું લિસ્ટ બનાવ્યું પુસ્તકોનું, અને એ પુસ્તકોનું લિસ્ટ બનાવી અને ખેરાલુ કોલેજની જે લાઇબ્રેરી હતી, કોમ્પ્યુટરાઇઝ લાઇબ્રેરી છે, એમાં આપવાનો મેં નિર્ણય કર્યો. હું પુસ્તકો લઈને પ્રિન્સિપાલની પાસે ગયો ત્યારે પ્રિન્સિપાલ ખુશ ખુશ થઈ ગયા, ઊભા થયા, આભાર માન્યો. એક લેટર પેડ ઉપર એમને મારા પુસ્તકો ભેટ આપવા બદલ આભારનો પત્ર પણ મને આપ્યો. મને એમ થયું કે કોલેજમાં અત્યારે નહીં પણ 50-100 વર્ષ પછી પણ એ પુસ્તકો સચવાઈ રહેશે, એને સમજનાર ત્યાં કોઈક મળશે, એને વાંચનાર કોઈક મળશે અને એમાંથી કંઈક પ્રેરણા મેળવશે. પસ્તીમાં જો હું આપું પુસ્તકો તો કિલોના 10 રૂપિયાના ભાવથી જેમ જૂનો છાપો કે જૂનું વર્તમાન પત્રો જાય છે એ રીતે ન જાય, એટલા માટે મેં મારી હયાતીમાં એની પણ એક સરસ વ્યવસ્થા કરી.
આજે આ સુંદર મુલાકાત બદલ તમે સમય ફાળવ્યો, જે સુંદર વાતો કરી એ બદલ હું આપનો આભાર માનું અને તમારા સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના. નમસ્કાર.